જય બાબારી, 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 જય બાબારી,
જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબારી. જય બાબારી, જય બાબારી,
જય બાબારી,
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, નાસ્તો, નાસ્તો, નાસ્તો.
શું છે?
નાસ્તો.
હું?
ખાખરા.
શું છે?
પૂરી.
પૂરી.
જય બાબા,
જય બાબા.
જય બાબારી,
જય બાબારી. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
બાબારી,
બાબારી, બાબારી, બાબારી,
બાબારી, બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી. બાબુ, જય બાબારી. જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
એ જય બાબારી સુનિલભાઈ, સારું છે ને?
હા.
કેમ છે આજના ચા પાણી?
જય બાબારી.
ચા પાણીનો કેમ છે વોલ્ટ આજે?
હા, એક મકાન છે અને ચા પાણીનો હોલ્ટ રાખ્યો છે અત્યારે. સામે રામાપીર બાપાનું મંદિર છે.
રામાપીર બાપાની દયા એટલી.
તો બોલો જય બાબા.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી.
હવે અમે છેલ્લા ઘોડાવેથી નીકળ્યા છીએ. અહીંયા એક અમારે સંબંધીનો દુકાન છે, એના ઘરે અમે ચા પાણીનો હોલ્ટ હતો. એ કાકાએ અમને ચા પાણી અહીંયા બધાને પાયા છે. અહીંયા તમે જોઈ શકો છો, અમારો પત્તો ચા પાણી પીવા અહીંયા બેઠો છે. તો બોલો જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી રામાભાઈ. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી.
હો અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમ
જય બાબા રે. જય બાબા.
હો અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા. બાબા રે બડા બાદશાહ. હો અમે જો
પ્રેમે ઉતારું તારી આરતી હો માં.
દેવ જુદા જુદા રે જગમો, હાચું સુખ ભાડ્યું રોમસા તાળા ચરણમો. બાબા રે બડા બાદશાહ.
હોવા નેતર મારો રોમ તને જોએ ના થાકે, આ જીવડો મારો રોમસા રોમસા કીધે ના થાકે, આ નેતર મારો રોમ તને
રોકાવાનું થાય, તમને ગમે એવું થાય, નિઃશુલ્ક. એક ભાઈને મેં નંબર આપેલો ગ્રુપમાં, આવજો બધાને, બરોબર? અહીંયા જે સગવડ આપણે કરી દઈશું, બરોબર? ખાલી એક જાણ કરજો એટલે હું અહીંયા તમને ગાદલા ગોદડા આ તે બધું કરી દઉં. જય રામ, જય બાબારી, જય માતાજી, જય રાંદલમાં,
બોલ રાંદલ.
જય બાબારી, જય રામાપીર. આવજો.
જોએ ના થાકે, આ જીવડો મારો રોમસા રોમસા કીધે ના થાકે, કીધે ના થાકે. તને જગાયા લી દિલના વચો રે વચમાં, જગાયા લી દિલના વચો રે વચમાં, બાબારી બડા બાદશાહ. હો રોમસા પીર બડા બાદશાહ. હો લાગી જાય જેને તારા.
જય બાબારી વીરા બાપુ.
જય બાબારી મામા.
હું લઈને આવ્યા તમે અત્યારના પોરમાં?
ચા લઈને આવ્યા છીએ, ચા ને પાઉં અત્યારે.
ચા ને ભાવ તો બોલો જય બાબારી.
હા, આગળ આવો. જય બાબારી. આવી મોજ કરી હોય ને તો રણુ ચાલીને આવવું પડે. બોલો રામા.
પીરની જય.
નામની હાચી ધૂન, એનું જીવન બદલાઈ જાય ને બદલાઈ જાય ના ગુણ. હોના ભીથી તારા ગુણ ગાય, નજર રાખે જે તારા ને જે, એની જિંદગીમાં કપરો સમય પાછો ઠેલી મેલે, પાછો ઠેલી. ભાવવાળી ભગતી તો રોમા પીરને બહુ ગમે, આ મસ્તક એક તારા સિવાય ચોય ન નમે. ભાવવાળી ભગતી તો દ્વારકાધીશ તને ગમે, આ મસ્તક તારા સિવાય બીજે ચોય ન નમે.
હો અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી તારા ભરોસે.
જય બાબારી.
આજે અમારો બપોરનો પડાવ અહીંયા લીમડીમાં થયો છે. અને અત્યારે અમારે જમવામાં છાશ, મગનું શાક ને રોટલો ને ડુંગળી જમવામાં છે. અને અમારે ઘોઘાવાળા મિત્રો અહીંયા 6, 7, 8 જણા મળવા પણ આવ્યા છે. એ લોકો જોઈ શકો છો તમે.
તો બોલો જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી.
એ જય બાબારી. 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 જય બાબારી સુમિતભાઈ. એ જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. બોળા મજા આવે ને ખાવામાં? જય બાબારી. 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 જય બાબારી.
પૂરું થાય પછી આવ્યા.
જય બાબારી. જય બાબારી નમનભાઈ. જય બાબારી.
જય બાબા.
જય બાબારી.
જય બાબારી.
શું કરો છો?
બીજું સાફ કરું છો.
બીજું સાફ કરો છો? તો બોલો જય બાબારી.
જય બાબારી.
બાબારી બડા બાદશાહ. હો હિન્દવા પીર બડા બાદશાહ.
જય બાબારી. જય બાબારી. જય બાબારી. મોજમાં મોજમાં ગમે મોજ આવે કે? તો બોલો જય બાબારી. જય બાબારી મારા કલેજા. જય બાબારી.
જય બાબારી, જય જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, બાબારી બાબે, જય બાબારી, જય બાબારી. ચા પાણી પીધા? મજા આવી ને? તો બોલો જય બાબારી.
કેમ છો મિત્રો, બધા મજામાં ને? અમે આજે અમારો ત્રીજો દિવસ છે, અમે શિયાળી નાઈટ કરી ચૂક્યા છીએ. બોલો બોલો, જય બાબા.
<laughs>
કંચન થાળી કર ધરી, લાવ્યા માતા મિલણ દે. એવા પીરસે રાણીને તલ દે. તમે આરો રામા પીર. હવે જમવા આવો હે અજમલના કુંવર રે થાળી, પીર મેં તો થાળી રે ધરી છે પૂરણ પ્રેમની. એ જમવા આવો અજમલના કુંવર રે થાળી, પીર મેં તો થાળી રે ધરી છે પૂરણ પ્રેમની. ઉતારા ઓરડા નથી મેળીને.
જય બાબા રે.
જય બાબા રે. જય બાબા રે.
જય બાબા રે. જય બાબા રે. જય બાબા રે. જય બાબા રે. જય બાબા, જય બાબા રે. જય બાબા રે.
જય બાબા રે, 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 જય બાબા રે,
જય બાબારી,
જય બાબા રે,
જય બાબારી,
જય બાબા રે,
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબા રે દાદા,
જય બાબારી,
જય બાબારી,
જય બાબા રે, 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 જય બાબા રે. ઓ ક્વાલિટી બોલો આમ. જય બાબા રે, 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 જય બાબા રે. જય બાબા શંકરભાઈ. જય બાબારી જીગરભાઈ.
હવે અત્યારે અમારા ભરતભાઈ હતા લખતરથી 9 કિલોમીટર પલાલા ગામ, ત્યાંથી અમને આ બીજું વર્ષ પણ જમાડવા આવ્યા છે. એટલે આની પહેલાંના વર્ષે કે 3 વર્ષ પહેલાં એ અમારી હાલી નતા, ત્યારે પણ જમાડવા અમને એના ઘરેથી આવ્યા હતા. ત્યારે એ અમારી હારે હતા, છતાં એના ઘરના લઈને આવ્યા હતા. ત્યારે ભરતભાઈ અમારી હારે હતા અને આ 2 વર્ષથી એ પોતે આખા સંઘને જમાડે છે.
આખું ઘર પરિવાર લઈને આવીને બધા હારે મોજ મજાથી બધા જ ભાઈઓને જમાડીને પછી લોકો રાત્રે નીકળે. જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય જય બાબારી.